કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય, જવાબદારીવાળું અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, 90% એન્જિન જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે જયરાજભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. માત્ર ને માત્ર 1,10,000માં ટ્રેક્ટર મળી જશે, જેમાં તમને રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર પણ કરી આપવામાં આવશે અને હું તમને બાકી ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. તો કોઈ મિત્રને આ ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો તમે લઈ શકો છો. બાકી તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 ડીઆઈ. મોડલની વાત કરું તો 1996ના મોડલનું ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે અત્યાર સુધી એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. અને એન્જિન 90%, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, અત્યારે ખૂબ જ ટ્રેક્ટર સારા કન્ડિશનમાં છે અને ખેડૂત મિત્ર પાસે જ આ ટ્રેક્ટર હતું. તમે જોઈ રહ્યા છો, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક પણ સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ, એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1,10,000 માત્ર. રૂબરૂ સ્થળ ઉપર તમારે જો ટ્રેક્ટર લેવાનું હશે તો હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવો હોય, જયરાજભાઈનો કોન્ટેક કઈ રીતના કરવો તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.